ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત ઓપરેશન સિંદૂર થીમ અંતર્ગત હિંમતનગરના કાંકરોલ રોડ પર આવેલા કળશ પાર્ટી પ્લોટમાં રંગતાલી નવરાત્રી મહોત્સવનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. આ અસલ ગુજરાતીઓની અસલ નવરાત્રિમાં ભક્તિ, દેશભક્તિ અને ઉત્સાહનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. આ વિશેષ તિરંગા ગરબા યોજાતા, જેમાં 300થી વધુ રાષ્ટ્રધ્વજ સાથે ખેલૈયાઓએ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા, જેના કારણે સમગ્ર ગ્રાઉન્ડમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. આયોજનને વધુ ભવ્ય બનાવવા માટે 1500 કિલો પુષ્પોની પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત આ કાર્યક્રમમાં 1000 જેટલા તિરંગા રંગના બલૂન હવામાં છોડવામાં આવ્યા હતા અને ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી. આયોજકોએ દાવો કર્યો હતો કે ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત આ પ્રકારે ગરબાનું આયોજન કરવામાં થયું છે. આ પ્રસંગે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને 10 વર્ષથી નાના બાળકોએ શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આમ આ નવરાત્રિ મહોત્સવને માની આરાધનાની સાથે સાથે રાષ્ટ્રનો સંદેશો પણ આપ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉમટી પડ્યા હતા અને ગરબાની મોજ માણી હતી.
નમસ્કાર. અત્યારે લોકમુખે એક જ નામ આવી રહ્યું છે ઉત્તર ગુજરાતમાં, રંગતાળી નવરાત્રી મહોત્સવ, અસલ ગુજરાતીની અસલ નવરાત્રી. અને અત્યારે આ રોટરી ક્લબ પ્રેઝન્ટ છે અને ટ્રાન્સ કલ્ચર ગ્રુપ આયોજિત આ એક સરસ મજાની એક નવરાત્રી. સમગ્ર ઉત્તર ગુજરાતના ખેલૈયાઓ આ ગ્રાઉન્ડ પર પહોંચ્યા છે, ગમે ત્યાંથી ખૂણે કાંચરેથી પહોંચ્યા છે. અને આની સફળતાનો આજે ચોથો દિવસ એટલા માટે રહ્યો કારણ કે આજે અમે રંગોત્સવની ઉજવણી કરી હતી. ગુજરાતભરના સારા ખ્યાતનામ સિંગરોએ 3 દિવસ બૂમ પડાવી. આજે ચોથા દિવસે પણ મજા કરાવી દીધી આજે ખુશ્બુબેન પંચાલે. સાથે આજે રંગોત્સવની ઉજવણી એટલી ભવ્ય રૂપે થઈ કે અમારે અહીંયા પ્રથા છે કે ફાગણીઓ, પણ અમે રંગોત્સવની સાથેની ઉજવણી કરી. રંગોત્સવની ઉજવણીનું મુખ્ય કારણ એ રહ્યું કે ખેલૈયાઓને આકર્ષિત કરી શકીએ છીએ, ખેલૈયાઓને એક માહોલ અમે બતાવી શકીએ છીએ અને માતાજીના દીવડાઓ થકી અને ફટાકડાઓ વતી આખું જે આકાશ છે રંગબેરંગી કરી દીધું, અમે ઉજ્જવળ કરી દીધું. સાથે સાથે ઓપરેશન સિંદૂરની જે ભવ્ય સફળતા હતી એની ઉજવણીનો અમે મુખ્ય પાર્ટ આમાં ઉમેર્યો, જેના થકી અમે ઘણા બધા 300થી 400 રાષ્ટ્રધ્વજ સાથે અમે લોકો એનું પ્રદર્શન કર્યું. સાથે સાથે 1000થી વધારે પણ બલૂન અમે હવામાં છોડ્યા, જેને થીમ આખા તિરંગા ઉપર હતી. સાથે સાથે ગુલાબની વર્ષા કરી, પાંખડીઓની વર્ષા કરી અને અદ્ભુત નજારો હતો. કલરોની પણ એક અમે છાંટના થઈ અને ખૂબ જ મજા પડી ગઈ. આજના ખેલૈયાઓના આ તમે વિડીયો જોઈ શકો છો, એના અંદર બધા જ ખેલૈયાઓ સાથે ઝૂમ્યા છે. રોટરી ક્લબ અને ફ્રેન્ડ્સ ક્લબ ગ્રુપના આયોજકો પણ ઝૂમ્યા છે. શહેરના અને જે જિલ્લાના બધા જ અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત હતા. રાજકીય કહી શકાય કે સત્તા સાથે જોડાયેલા દરેક વ્યક્તિઓ, પ્રશાસન સાથે દરેક જોડાયેલા દરેક વ્યક્તિઓ જોડાયા અને ખૂબ જ મજા પડી ગઈ. સખત અમે લોકો આખા દિવસ દરમિયાન આનું આયોજન કર્યું છે. બધા જ સખત થાક્યા છે, આનંદ સાથે થાક્યા છે, એનો આ વિશેષ આનંદ છે.